તે એક મોટું પ્રોફિટ એમ.
ઝીંકની બોટલ આવી ગઈ છે.
એવું.
બતાવો તમે.
એ તો મોટી થઈ જાય છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમના ખેતરમાં દૂધીની ખેતી કરી છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમણે શું ટ્રીટમેન્ટ કરી કે જેથી અહીંયા આપણને એક સારામાં સારું ઉત્પાદન જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
ઉમેશભાઈ.
ઉમેશભાઈ, પૂરું નામ?
ઉમેશભાઈ ગનુભાઈ પટેલ, વેલવાચ.
વેલવાચ. અને તાલુકો?
વલસાડ.
વલસાડ.
જિલ્લો પણ વલસાડ.
જિલ્લો વલસાડ. ઓકે, તો મને એ જણાવો કે આ દૂધીની ખેતી તમે કેટલા વર્ષથી કરો કે આ પહેલી વખત કરી?
પહેલી વખત કરી છે.
પહેલી વખત. તો આ કેટલી, કઈ જાત છે આમ?
એ 158 છે.
158. ઓકે. અને હાલમાં આમ જોવા જઈએ તો કેટલા ખાડા હશે અહીંયા, મતલબ કેટલા છોડ હશે?
450ની આસપાસ ખાડા છે.
450ની આસપાસ. ઓકે.
અને હાલમાં આમાં તમે ટ્રીટમેન્ટ શું કરી એ થોડીક વાત કરો.
ટ્રીટમેન્ટમાં સ્ટાર્ટિંગમાં ફંગીસાઇડ પાયામાં આપી દીધું હતું.
ઓકે.
અને ત્યારબાદ પછી એનપીકે, નેટસર્ફનું એનપીકે અને સ્પ્રેમાં બાયો 99 અને સ્ટીમરીચ.
હમ હમ ઓકે. તો આ કેટલા દિવસના છોડ થયા હશે?
એ
ક્યારે રોપેલા?
70 દિવસ થઈ ગયા છે.
70 દિવસ થઈ ગયા.
હમ.
તો કેટલા દિવસ પછી આ ઉત્પાદનની શરૂઆત થઈ?
ઉત્પાદનની શરૂઆત 50 દિવસ પછી થઈ ગઈ.
50 દિવસ પછી ઉત્પાદનની શરૂઆત થઈ ગઈ, એટલે આજે લગભગ 20 દિવસથી ઉત્પાદન ચાલુ છે.
20 દિવસ થઈ ગયા. ચાલુ ચાલુ છે.
તો મોસ્ટ ઓફલી અમે દૂધીનો જો અનુભવ લઈએ તો એમ કહેવાય કે એક દિવસ વચ્ચે જાય અને પછી બીજા દિવસે તોડતા હોઈએ.
હા,
તો તમારે ત્યાં અત્યારે હાલમાં કેટલા દિવસના અંતરે તોડો છો?
અમે રોજ જ તોડીએ છીએ.
દરરોજ તોડો છો?
દરરોજ તોડીએ છીએ.
બરાબર. તો ઉત્પાદન શરૂઆતથી લઈને અત્યાર સુધી કઈ રીતનું આવતું ગયું? દરરોજ તોડો છો તો એ થોડીક વાત કરો.
ઉત્પાદન સ્ટાર્ટિંગમાં 40 કિલોની આસપાસ થતું હતું.
ઓકે.
અત્યારે હવે 100 કિલોની આસપાસ થઈ ગયું છે.
ઓકે, મતલબ 40 કિલો શરૂઆત થયેલી, બરાબર ને?
હા. હા,
ને અત્યારે 100 કિલો આવે છે એવરેજ, બરાબર.
આવે છે એવરેજ.
અને દરરોજ તોડ ચાલુ છે, બરાબર.
દરરોજ તોડ ચાલુ છે.
અને હજી આપણે જોવા જઈએ તો ઉત્પાદન વધશે એવું લાગે ખરું?
હા, વધશે એવું લાગે છે.
કેટલું જ ઉત્પાદન થઈ શકે એમ લાગે તમને?
મારે 300 કિલોની આસપાસ જશે, 15 મણની આસપાસ એમ.
15 મણની આસપાસ, એટલે કે 300 કિલોની આસપાસ
હા. હમ. રોજનું.
રોજનું, દરરોજનું જશે, બરાબર છે.
હા, દરરોજનું જશે. હા.
તો આપણે પછી પણ સમય અનુકૂળ આવે તો ચોક્કસ આપણે વિડીયો લેશું.
હા,
તો મને એ જણાવો કે આમાં તમે કેટલા કેટલા દિવસના અંતરે છંટકાવ કરો છો અને કઈ વસ્તુનું કરો છો એ થોડીક વાત કરો.
અઠવાડિયામાં કરીએ છીએ એમ છંટકાવ, પણ જીવાત જેવી હોય તે પ્રમાણે છંટકાવ કરી દઈએ છીએ.
ઓકે. અચ્છા, તો જીવાત માટે તમે જે તે વસ્તુ તમે એગ્રોમાંથી લાવતા હશો, બરાબર ને?
અને સાત. હા, લાવીએ છીએ. હા.
એ સિવાય તમે બીજું છંટકાવ માટે શું ઉપયોગ કરો છો?
સ્ટીમ rich bio 99 તો નાખવાનું જ હોય એમ.
અચ્છા, બાયો 99 તમે બધી જ વસ્તુ સાથે નાખો છો, પણ આ સ્ટીમરીચનો પણ તમે ઉપયોગ કર્યો છે, બરાબર.
નાખીએ છીએ. કરીએ છીએ, હા. હા, એનાથી ગ્રીનરી સારી રહે છે.
તો આનો તમે, હા, કેટલા દિવસના અંતરે તમે આનો સ્પ્રે કરો છો?
સ્ટીમ રીચનો 15 દિવસના અંતરે જેવું થાય છે સ્પ્રે.
15 દિવસના અંતરે તમે સ્ટીમરીચનો છંટકાવ કરો છો.
હા,
એનાથી શું ફાયદો લાગે તમને?
ગ્રીનરી સારી રહે છે.
ગ્રીનરી સારી રહી છે.
હા,
બીજું ઉત્પાદનમાં કેવું છે?
ઉત્પાદન બી સારું રહે છે. ફૂલ એના જે નાનલા ફળ હોય તે પડી જતા હોય તે પડતા અટકે છે એનાથી.
એટલે એનો મતલબ જે ખરવાનું પ્રમાણ છે એ ઓછું થઈ જાય, ઓછા ફૂલ બગડે, બરાબર ને?
ઓછું થઈ જાય, ઓછા બગડે. હા,
તો ક્વોલિટીના કારણે બજારમાં ભાવ પણ સારો મળતો હોય.
સારો મળી જાય.
અત્યારે શું ભાવ છે ખેત?
અત્યારે 150, 300 રૂપિયા જેવા છે 20 કિલોના.
20 કિલોના 300 રૂપિયા છે, બરાબર ને?
હા. હા,
એને 5 મણ જેવા અત્યારે એવરેજ નીકળે છે, બરાબર ને?
નીકળે છે. હા, 300 રૂપિયા.
એટલે કેટલો ભાવ કીધો? 300 રૂપિયા. એટલે આપણને કેટલો દરરોજનો આપણી ઇન્કમ કેટલી થઈ ગઈ?
1500 રૂપિયાની આસપાસ થાય છે.
1500 રૂપિયાની આસપાસ, બરાબર ને?
હા હા.
અને આ ઉત્પાદન તો હજી વધશે.
વધશે વધશે.
હવે આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે અહીંયા આ હજી ખેતર હજુ પૂરેપૂરું ઉપરથી ભરાયું નથી, બરાબર ને?
હા.
હજી ખાલી છે. એનો મતલબ એ થાય કે હજી તો ઉત્પાદન વધશે. આ તમે જોઈ શકો છો જગ્યા હજી બધી ખાલી છે, બરાબર? તો એ જ ઉત્પાદન તમને એવું લાગે છે કે 15 મણ સુધી જશે, બરાબર ને?
જશે. હા.
તો આ તો તમે છંટકાવ કર્યો એની વાત કરી, પણ જે અહીંયા એનપીકેના બોટલ પણ મૂકેલા છે, એનપીકે જે આપણું એક નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એના બેક્ટેરિયા છે, તો એ તમે કેટલી વખત જમીનમાં આપ્યા?
હમ. જમીનમાં ત્રણેક વાર આપી દીધા છે.
3 વખત આપી દીધા, બરાબર.
હા.
એટલે આ 70 દિવસના ગાળામાં 3 વખત તમે જમીનમાં બેક્ટેરિયા પણ છોડ્યા છે.
હા, છોડ્યા છે.
એનાથી શું ફાયદો દેખાય છે તમને?
એનાથી થોડું ઝડપથી વિકાસ થાય છે અને ફ્રૂટની પણ ઝડપથી મોટા થઈ જાય છે એમ.
ઓકે ઓકે, બરાબર છે.
એટલે રોજના જ તોડવું પડે.
મતલબ જે મોટાભાગે ખેડૂતો દૂધીમાં દર ત્રીજા દિવસે તોડતા હોય, વચ્ચે દિવસે એક છોડીને, તો એનપીકેનો ઉપયોગ કરવાથી આપણે ડેઈલી તોડવું પડે, બરાબર ને?
હમ. હા
આ એક બેનિફિટ તમને જોવાનો મળે છે.
હા.
તો ક્વોલિટીમાં તમને બીજા કરતાં કંઈ ભાવમાં ડિફરન્સ મળે છે ખરો?
ક્વોલિટીના લીધે જ ભાવ મળે છે એમ.
અચ્છા, બાકી આમ કેટલો ભાવ હોય?
આમ તો 250 રૂપિયા, 200 રૂપિયા જ બી છે.
અચ્છા, તો આપણને 50 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી ભાવમાં વધારો પણ મળી રહ્યો છે.
મળી રહ્યું છે. એક્સપોર્ટ થાય છે આ દૂધીનો એટલે.
અચ્છા, એક્સપોર્ટમાં આ દૂધી જાય છે, બરાબર ને?
હા હા.
તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો અલગ અલગ ટાઈપની ખેતી કરતા હશો. તમે શેની શેની ખેતી કરો?
મરચાંની કરીએ.
અચ્છા, બીજું શું બનાવ્યું?
બીજું કેળા બી રોપેલા છે.
અચ્છા, અને અત્યારે દૂધી છે.
દૂધી છે.
ચોમાસામાં ડાંગર પણ બનાવતા હશો?
હા, ચોમાસામાં ડાંગર.
બરાબર. તો આ અલગ અલગ ટાઈપની ખેતી કરો છો, તો દૂધીની ખેતી તમે આ વખતે જે વિચાર્યું કે કરવી જોઈએ, તો શું કારણ એના પાછળનું?
એના પાછળ મજૂરી ઓછી થાય તોડવા માટે.
અચ્છા,
આપણે ઘરના જ વ્યક્તિ તોડી શકીએ.
હા, બરાબર.
ઝડપથી કામ થઈ જાય.
હા, વજન પણ સારું રહે, બરાબર છે.
વજન પણ સારું રહે. હા
તો ઘણા બધા ખેડૂત મિત્રો આ વિડીયો જોશે અને જો એ લોકો દૂધીની ખેતી કરવા માંગતા હોય એને તમે માર્ગદર્શન પૂરું પાડી શકો, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી આપણે તમારો સંપર્ક પણ કરી શકે એ લોકો.
હા. હમ. હા. મારો નંબર છે 9727 444 394.
9727 444 394. તમારું નામ ઉમેશભાઈ, બરાબર ને?
ઉમેશભાઈ. હા.
તમને જે અહીંયા દવાની માહિતી આપનાર જે આ મિલનભાઈ છે, તો મિલનભાઈ તમારો પણ કોન્ટેક્ટ નંબર આપો, જેથી કોઈ મિત્ર તમારો પણ કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે.
મિલનભાઈ.
મારો મોબાઈલ નંબર છે 9909135628.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.